પ્રયાગની અંદર કુંભ મેળો ચાલુ થઈ ગયો છે. એક એવો અનોખો ઉત્સવ જ્યાં ભારતની સંસ્કૃતિનું દર્શન છે, જ્યાં ભારતની આધ્યાત્મિકતાનું દર્શન છે, જ્યાં ભારતની સમતાનું દર્શન છે, જ્યાં ભારતની મમતાનું દર્શન છે, જ્યાં ભારતની સેવા ભાવનાનું દર્શન છે. ટૂંકમાં કહીએ તો જ્યાં સમસ્ત ભારત વર્ષનું દર્શન છે, એવો આ કુંભ મેળો. હમણાં પ્રવક્તાએ વાત કરી કે one of the largest human gathering of the world. ભૂલ કરી, વન ઓફ the largest નહીં, officially this is the largest human gathering on this earth. આ પૃથ્વી ઉપર સૌથી મોટો માનવ મેળો એટલે આ કુંભ. 2013માં જે કુંભ થયો હતો પ્રયાગરાજમાં, એમાં એક મહિનાની અંદર 12થી 13 કરોડ લોકો ત્યાં સ્નાન માટે આવેલા. આટલી મોટી સંખ્યામાં લોકો કોઈ એક ઉત્સવમાં ભેગા થયા હોય આવું ક્યારેય બન્યું નથી. આ ઓલરેડી એક વર્લ્ડ રેકોર્ડ છે. અને આ વર્ષે 2025ના કુંભમાં તો 40 કરોડ લોકો સ્નાન કરશે એવી એક અવધારણા છે. 40 કરોડ, વિચાર તો કરો. અમેરિકા અને કેનેડાની વસ્તી ભેગી કરો તોય 40 કરોડ ના થાય. રશિયાની વસ્તી 12 કરોડ છે. 2013માં એવું કહી શકાય કે આખો રશિયા દેશ સ્નાન કરીને ગયો, અને આ વખતે રશિયાની 3 ગણી વસ્તી સ્નાન કરશે એવું આપણે કહી શકીએ. So the largest human gathering on this earth. પણ ભેગા થઈને આ નાચગાનનો ઉત્સવ નથી, આ આધ્યાત્મિકતાનો ઉત્સવ છે. એક એવો ઉત્સવ જ્યાં જાતિ, વર્ણ, ભાષા, પ્રાંત, આયુષ્ય કોઈ ભેદભાવ નહીં, કોઈ ઊંચ નીચનો ભેદભાવ નહીં. એક એવો ઉત્સવ જ્યાં સનાતન હિન્દુ સંસ્કૃતિ પોતાની પૂર્ણ ગરિમા, વૈભવ અને સૌંદર્ય સાથે ખીલી ઉઠેલી તમને દેખાય. કુંભ માટે એવું કહેવાય છે કે સહસ્રમ કાર્તિકે સ્નાનમ માઘે સ્નાન શતાની ચ વૈશાખે નર્મદા કોટિ કુંભ સ્નાનેન તત્ફલમ. 1000 વખત તમે કાર્તક મહિનામાં સ્નાન કરો, માઘ સ્નાન તમે 100-100 વખત કરો, અરે વૈશાખ માસની અંદર નર્મદાની અંદર કોટી કોટી સ્નાન કરો, એ બધું ફળ કુંભ સ્નાનેન તત્ફલમ. કુંભ મેળાની અંદર એ એક વખત તમે સ્નાન કરો અને ફળ મળી જાય. આવી ઘણી બધી લોકવાયકાઓ કુંભ મેળાના મહિમાની અંદર કહેવામાં આવતી હોય છે. તો પહેલી જિજ્ઞાસા આપણને એ હશે કે કુંભ મેળાની પાછળ કોઈ કથા છે? કથા કહેવામાં આવે છે સમુદ્ર મંથનની, કે સમુદ્ર મંથન પૂરું થયું અને પછી અમૃત નીકળ્યું અને અમૃત માટે દેવો અને દાનવો વચ્ચે યુદ્ધ થયું. 12 દિવસ યુદ્ધ ચાલ્યું.
અને એ દરમિયાન અમૃત કળશ લઈને ઇન્દ્રનો પુત્ર જયંત એ આમથી આમ દોડાદોડી કરતો હતો અને એ વખતે એ કુંભમાંથી અમૃતના અમુક બૂંદ છલકાઈને નીચે પૃથ્વી ઉપર પડ્યા. અને એવી શ્રદ્ધા છે કે 4 ટીપા જે છલકાઈને પડ્યા એ નાસિક, ઉજ્જૈન, હરિદ્વાર અને પ્રયાગમાં પડ્યા. એટલે આ 4 જગ્યાએ કુંભ મેળો ભરાય છે. અને 12 દિવસ યુદ્ધ ચાલેલું. દેવતાઓનો એક દિવસ એટલે એક માનવ વર્ષ, એટલે 12 વર્ષે આ કુંભ મેળો ભરવામાં આવે છે. આવી કથાઓ કુંભ સાથે જોડાયેલી છે. પણ આવી કથા કોઈ પુરાણની અંદર લખેલી જોવા નથી મળતી. આ પરંપરાથી સાંભળવા મળે છે કે આવું થયું હતું. અને એ વખતે જયંતના હાથમાં જે કળશ હતો એની રક્ષા કરવાનું ઉત્તરદાયિત્વ સૂર્ય, ચંદ્ર અને બૃહસ્પતિને આપવામાં આવ્યું હતું. અને એટલા માટે જ સૂર્ય, ચંદ્ર અને બૃહસ્પતિ ક્યારે કુંભ થશે એની નિર્ણાયક ભૂમિકાની અંદર હોય છે, એ આપણે આગળ સમજીશું. હવે અર્ધકુંભ, પૂર્ણકુંભ, કુંભ, મહાકુંભ આવા બધા જુદા જુદા શબ્દો તમે સાંભળ્યા હશે. અર્ધકુંભ શું છે? તો એક જગ્યાએ દાખલા તરીકે પ્રયાગરાજમાં અત્યારે કુંભ મેળો છે. આની પહેલાંનો કુંભ મેળો પ્રયાગરાજમાં ક્યારે થયો? 2013માં. 12 વર્ષ પછી ફરીથી પ્રયાગરાજમાં આવ્યો. એટલે એક સ્થાને કુંભ પુનઃ આવે 12 વર્ષ પછી, તો આને પૂર્ણ કુંભ જ કહેવામાં આવે છે. પણ 6 વર્ષ પછી ત્યાં એક નાનો કુંભ કરવામાં આવે, એને અર્ધ કુંભ કહેવાય. ઓફિશિયલ કુંભ તો 12 વર્ષ પછી જ આવે, પણ 6 વર્ષે અર્ધ કુંભ મનાવે છે. એટલે જે આ કુંભ આવે 12 વર્ષે એને પૂર્ણ કુંભ કહેવામાં આવે છે. અને આ અર્ધ કુંભ પણ ચારે ચાર જગ્યાએ નથી ભરાતો. હરિદ્વાર અને પ્રયાગ આ બે જ જગ્યાએ અર્ધકુંભ થાય. નાસિક અને ઉજ્જૈનમાં અર્ધકુંભ નથી ઉજવતા, એ 12 વર્ષવાળો ત્યાં પૂર્ણકુંભ એક જ થાય. અને તમે મહાકુંભ જે શબ્દ સાંભળો છો એ કેવળ પ્રયાગરાજની અંદર થાય. અને જ્યારે પ્રયાગરાજમાં 12 પૂર્ણ કુંભ પૂરા થાય, એટલે કે 144 વર્ષ પૂરા થાય, ત્યારે એક મહાકુંભ આવે. એ નક્ષત્રો એવી રીતે અલાઇન થાય જે 144 વર્ષમાં એક જ વખત અલાઇન થાય છે. અને આનંદની વાત એ છે કે આ 2025માં જે કુંભ મેળો મનાવાઈ રહ્યો છે એ મહાકુંભ છે, એટલે એનો વિશેષ મહિમા ગણવામાં આવે છે. હવે આ કુંભ મેળો કેટલો જૂનો છે? તો હજારો વર્ષો જૂનો છે એટલું જ કહી શકાય, કારણ કે કોઈ એક્ઝેક્ટ પ્રમાણ આપણને શાસ્ત્રમાં નથી મળતું કે ક્યારે આ કુંભ મેળો શરૂ થયો હશે. એકચ્યુઅલી કોઈ શાસ્ત્રની અંદર કુંભ એવા શબ્દથી આ મેળાનો ઉલ્લેખ નથી થયો. કુંભ શબ્દ વેદોમાં છે, પણ આ મેળાનો ઉલ્લેખ ત્યાં નથી, એવું બધા વિદ્વાનોનું માનવું છે. એ બીજા કોઈ કોન્ટેક્સની અંદર ત્યાં આગળ કુંભ શબ્દ લખવામાં આવ્યો છે. એટલે કેટલો જૂનો? તો 8મી સદીની અંદર ચીની યાત્રી જે હ્યુએત્સાંગ ભારતની અંદર આવ્યો હતો ને એણે બધું લખેલું છે કે ભારતમાં એણે શું શું જોયું. તો એમાં સમ્રાટ હર્ષવર્ધનના રાજ્યમાં એણે આવો એક મહાન આધ્યાત્મિક મેળો જોયેલો, જે કુંભ મેળો હશે એવું માનવામાં આવે છે. તો હજારો વર્ષ જૂનો આ મેળો છે. હવે કુંભ નામ સાથે આ મેળાનું વર્ણન શાસ્ત્રમાં ક્યાંય નથી મળતું, પણ જ્યારે આ મેળો ભરવામાં આવે છે ત્યારે જે ગ્રહોની સ્થિતિનું વર્ણન કરેલું છે, એવી સ્થિતિ વખતે જે તે નદીમાં સ્નાન કરવાનો ખૂબ મહિમા શાસ્ત્રમાં લખ્યો છે. એટલે આપણે એવું અનુમાન કરી શકીએ કે એ દિવસોની અંદર હજારો લાખોની સંખ્યામાં લોકો અહીંયા સ્નાન કરવા આવતા હશે અને એણે જ ધીરે ધીરે કુંભ મેળાનું સ્વરૂપ ધારણ કર્યું હશે. નારદીય પુરાણની અંદર પ્રયાગરાજમાં સ્નાન કરવાનો મહિમા લખ્યો છે. શું લખ્યું છે? પૃથિવ્યામ યાની તીર્થાની પુર્યઃ પુણ્યાસ તથા સતી સ્નાતુમ આયાંતિ તામ વેણ્યા માઘે મકર ભાસ્કરે. માઘ મહિનો હોય એટલે કે મહા મહિનો જે અત્યારે ચાલે છે, અને મકર રાશિમાં સૂર્ય જ્યારે પ્રવેશ કરે એટલે કે મકર સંક્રાંતિ હોય, એ વખતે પૃથ્વી ઉપર જેટલા પણ તીર્થો છે, જેટલી પણ પુરીઓ છે, પુણ્યસ્થાનો છે, બ્રહ્મા વિષ્ણુ મહાદેવ રુદ્રગણ બધા જ અહીંયા આગળ ત્રિવેણીમાં સ્નાન કરવા માટે આવે છે, કારણ કે એનો મહિમા વિશેષ છે. તો આ એ જ વાત થઈ ને. વારાહ પુરાણની અંદર એક શ્લોક એવો મળે છે કે સિંહસ્તે ચ ગુરૌ તત્ર યો ગચ્છતિ સમાહિતઃ સ્નાત્વા ચ વિધિના તત્ર પિતૃંસ્તર્પયતે તથા સ્વર્ગમ ગચ્છન્તિ પિતરો નિરયે પતિતા અપી. આ નાસિકની વાત કરી છે અહીંયા. ગોદાવરી નદીની જ્યાં કથા આવે છે, ગૌતમ ઋષિ ભગવાન શિવજી પાસે ગયેલા, કારણ કે એમના આશ્રમમાં એક ગાયનું મૃત્યુ થયેલું અને ગૌતમ ઋષિને પ્રાયશ્ચિત્ત કરવું તો એ ગાયને પુનઃ જીવિત કરવી હતી. એટલે ભગવાન શિવજી પાસે ગયા અને કહ્યું કે પ્રભુ, મને ગંગાજી આપો, જેથી કરીને હું આ ગાયને જીવિત કરું અને લોકો મને કલંકિત નજરે જુએ છે કે તમારા આશ્રમમાં કેવી રીતે આ ગાયનું મૃત્યુ થયું, મારે ગાયને પુનઃ જીવંત કરવી છે. એ વખતે ભગવાન શિવજીએ પોતાની જટામાંથી એક વાળ ખેંચીને એમને આપ્યો કે આ લઈ જાઓ અને આ ગંગાજી છે એ જ ત્યાં વહેશે અને ગાય પુનર્જીવિત થશે. એટલે ત્યાં લઈ ગયા ગૌતમ ઋષિ, ગંગાજી પુનર્જીવિત થયા અને એ જ ગંગાજીને આપણે ગોદાવરી તરીકે ઓળખીએ છીએ. એટલે એ પણ ગંગા જ છે. પણ એ વખતે ગૌતમ ઋષિ મહિમા કહે છે કે આ ગોદાવરીની અંદર જે સ્નાન કરશે ક્યારે? જ્યારે ગુરુ એ સિંહ રાશિમાં હોય, ગુરુ ગ્રહ એટલે કે બૃહસ્પતિ એ સિંહ રાશિમાં હોય, એ વખતે ત્યાં જઈને જો કોઈ સ્નાન કરશે વિધિપૂર્વક અથવા તો પિતૃઓનું તર્પણ કરશે તો એના પિતૃઓ નરકમાં જતા રહ્યા હશે એ પણ પાછા સ્વર્ગમાં જતા રહેશે.
તો આવો બધો મહિમા જે શાસ્ત્રમાં કહ્યો છે, તો આપણે એક અનુમાન કરી શકીએ કે આ બધા મહિમાને લીધે, અને આ મહિમા કોઈક એક તિથિનો છે કે આ સમયમાં જ્યારે સિંહ રાશિમાં ગુરુ હોય ત્યારે એ સમયે ત્યાં સ્નાનનો મહિમા, એટલે એવા સમયે ત્યાં હજારો લોકો ભેગા થતા હશે અને ધીરે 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 કરતા એણે જ કુંભ મેળાનું સ્વરૂપ ધારણ કર્યું હશે એવી આપણે કલ્પના કરી શકીએ. હવે અત્યારે ક્યારે ક્યારે કુંભ ભરાય છે? તો જુઓ, આ શ્લોક આપણને સ્ક્રીન ઉપર દેખાય છે. પદ્મિની નાયકે મેષે કુંભ રાશિ ગતે ગુરો ગંગા દ્વારે ભવેદ્યોગ કુંભ નામા તદોત્તમઃ. એટલે કે સૂર્ય મેષ રાશિમાં હોય, બૃહસ્પતિ કુંભ રાશિમાં હોય અને એ વખતે ગંગા દ્વારે એટલે કે હરિદ્વારની અંદર કુંભ મેળાનો યોગ થાય છે. અહીંયા જુઓ, બૃહસ્પતિ કુંભ રાશિમાં છે. બૃહસ્પતિ કુંભ રાશિમાં હોય એવો સુયોગ ખાલી હરિદ્વાર માટે કહેવામાં આવ્યો છે. એનો અર્થ એક એવો પણ કરી શકીએ, હમણાં મેં જે વાત કરી ને કે શાસ્ત્રોમાં કુંભ નામથી આ મેળાનો ઉલ્લેખ ક્યાંય નથી, તો કુંભ નામ ક્યાંથી જોડાયું હશે? હરિદ્વારથી જોડાયું હશે, કારણ કે બૃહસ્પતિ કુંભ રાશિમાં હોય એવી શરત છે અને એને લીધે આ મેળો કુંભ મેળો એ આ હરિદ્વારને લીધે ઓળખાતો થયો હશે એવું પણ આપણે સમજી શકીએ છીએ. પ્રયાગ માટે નિયમ આવો છે કે માઘે મેષગતે જીવે મકરે ચંદ્ર ભાસ્કરો અમાવસ્યા તદા યોગ કુંભાખ્યસ્તીર્થ નાયકે, કે મહા મહિનાની અમાસ હોય જેને મૌની અમાવસ્યા કહેતા હોય છે, અને જે શાહી સ્નાન હોય છે ને એમાં મુખ્ય શાહી સ્નાન એ આ મૌની અમાવસ્યાનું માનવામાં આવે છે. તો મૌની અમાવસ્યા હોય, સૂર્ય અને ચંદ્ર મકર રાશિમાં હોય અને બૃહસ્પતિ મેષ રાશિમાં હોય ત્યારે પ્રયાગરાજની અંદર આ કુંભ મેળો ભરાય. અત્યારે આ પ્રકારનો યોગ સધાયો છે અને એટલે ત્યાં કુંભ થયો છે. 12 વર્ષે કેમ, એના માટે પણ આ બધું બંધ બેસે છે, કારણ કે બૃહસ્પતિની જે સાયકલ છે ને, બૃહસ્પતિ એકની એક રાશિમાં 12 વર્ષે ફરીથી આવે, એટલે આ યોગ 12 વર્ષે એક વખત જ રચાય અને એટલે 12 વર્ષે જ મેળો થાય. આ બધાની અંદર બૃહસ્પતિની ભૂમિકા છે. ઉજ્જૈનનું તમે જુઓ તો સૂર્ય મેષમાં અને બૃહસ્પતિ સિંહમાં હોય. નાસિકમાં જુઓ તો સૂર્ય અને બૃહસ્પતિ બંને સિંહમાં ભેગા થાય ત્યારે નાસિકમાં ઉજવાય. તો બૃહસ્પતિ બધે જ છે અને બૃહસ્પતિનું સાયકલ છે 12 વર્ષનું, એટલે 12 વર્ષે આ મેળો ભરાય. હવે તમે આ ટેબલમાં જુઓ તો ચારે ચાર હરિદ્વાર, પ્રયાગ, ઉજ્જૈન અને નાસિકની જે કન્ડિશન્સ છે એ અહીંયા લખેલી છે કે હરિદ્વારની અંદર ક્યારે? તો મેષ રાશિમાં સૂર્ય અને કુંભ રાશિમાં બૃહસ્પતિ. પ્રયાગમાં ક્યારે? મેષમાં બૃહસ્પતિ અને મકરમાં સૂર્યચંદ્ર, જે અત્યારે ચાલી રહ્યું છે. ઉજ્જૈનમાં ક્યારે? મેષમાં સૂર્ય અને સિંહમાં બૃહસ્પતિ. નાસિકમાં સિંહમાં સૂર્ય અને બૃહસ્પતિ બંને.
અહીંયા તમે જુઓ કે ઉજ્જૈન અને નાસિક બે જગ્યા એવી છે જ્યાં બૃહસ્પતિ સિંહ રાશિમાં હોવો જોઈએ. તો તમે સિંહસ્થ કુંભ મેળો એવો શબ્દ પણ સાંભળ્યો હશે. એ શું છે? સિંહસ્થ, સિંહ રાશિમાં હોય કોણ? બૃહસ્પતિ. તો નાસિક અને ઉજ્જૈનના બે જ મેળા એવા છે જે સિંહસ્થ કહેવાય છે. પ્રયાગ અને હરિદ્વારના સિંહસ્થ નથી કહેવાતા. બીજું, ઘણા લોકો એવું પણ કહેતા હોય છે કે 12 વર્ષે એક જગ્યાએ આવે, પણ એવી 4 જગ્યા છે એટલે એક જગ્યાએ દર 3 વર્ષે મેળો ભરાય. પણ એક્ઝેક્ટલી 3 વર્ષે જ ભરાય એવું નથી. જ્યારે આ પ્રકારનો યોગ સધાય, મેષમાં સૂર્ય હોય, કુંભમાં બૃહસ્પતિ હોય, ત્યારે એટલે કાંઈ 3 વર્ષનું જ અંતર હોય બે જગ્યા વચ્ચે એવું નથી થતું. જેમ કે તમે આ ટેબલની અંદર જુઓ કે પ્રયાગરાજમાં ક્યારે ક્યારે થયો, તો 2001માં પૂર્ણ કુંભ થયો હતો, 2013માં બીજો પૂર્ણ કુંભ અને આ 2025માં ત્રીજો પૂર્ણ કુંભ. અને વચ્ચે વચ્ચે 6 વર્ષે 2007માં અર્ધકુંભ, 2019માં પાછો અર્ધકુંભ થયો હતો. પણ પ્રયાગમાં 2001માં થયો, પછી નાસિકમાં ક્યારે થયો? 2003માં. વચ્ચે એક જ વર્ષનો ગેપ છે. 2003માં નાસિકમાં થયો, ઉજ્જૈનમાં ક્યારે થયો? 2004માં. અને ઉજ્જૈન પછી સીધો હરિદ્વારમાં થયો 2010માં. વચ્ચે 5 વર્ષનો ગેપ. એટલે એવું નથી કે દર 3 વર્ષે રેગ્યુલરલી થાય, નહીં, એવું નહીં. આ પ્રકારનું કોમ્બિનેશન, આ પ્રકારે જ્યારે ગ્રહો જે તે રાશિમાં હોય ત્યારે જે તે જગ્યાએ કુંભ ભરાય. અને નક્કી કોણ કરે કે કઈ તારીખથી કઈ તારીખ સુધી આ કુંભ મેળો ઉજવવો? તો અખિલ ભારતીય અખાડા પરિષદ નામની સંસ્થા છે, એ સંસ્થા આ બધા નિર્ણયો લેતી હોય છે અને એના નિર્ણય પ્રમાણે સરકાર પછી બધું આયોજન કરે. શાહી સ્નાન શબ્દ તમે સાંભળ્યો હશે. જે મુખ્ય મુખ્ય તિથિઓ હોય ત્યારે જે સ્નાન થાય એને શાહી સ્નાન કહેતા હોય છે. એનો વિશેષ મહિમા ગણવામાં આવે છે. અને આ શાહી સ્નાનની અંદર વિશેષતયા સાધુ સંતો સંન્યાસીઓ એ બધાને વિશેષ પ્રાયોરિટી આપવામાં આવે. તો પહેલું શાહી સ્નાન મકર સંક્રાંતિમાં થયું અને જે આંકડા મળ્યા છે એ પ્રમાણે 1.5 કરોડ લોકો એ દિવસે સ્નાન કરવા માટે ઉમટ્યા. 1.5 કરોડ શ્રદ્ધાળુઓ, કેટલો મોટો મહાન મેળો ભરાયો હશે. પછી પ્રધાન સ્નાન કહેવાય છે, મૌની અમાવસ્યાનું કહેવાય છે. વસંત પંચમીના દિવસે શાહી સ્નાન થશે, પોષી પૂર્ણિમાને દિવસે શાહી સ્નાન થશે, શિવરાત્રિના દિવસે શાહી સ્નાન થશે. તો શાહી સ્નાનની તિથિઓ પણ અખિલ ભારતીય અખાડા પરિષદ દ્વારા નિશ્ચિત થાય અને એ પ્રમાણે બધું આયોજન થતું હોય છે. આ અખાડાઓનો ઇતિહાસ શું છે તે ટૂંકમાં જોઈ લઈએ. 7મી સદીમાં જગદગુરુ શંકરાચાર્યજીએ સૌ પ્રથમ વખત અખાડાની સ્થાપના કરી. એ વખતે ભારત વર્ષમાં પરિસ્થિતિ એવી હતી કે વિધર્મીઓનું આક્રમણ ખૂબ વધતું જતું હતું અને એની સામે આપણા મંદિરોની રક્ષા કરવા માટે શંકરાચાર્યજીએ એવો વિચાર કર્યો કે જે આ સંન્યાસીઓ છે એ આધ્યાત્મિક સાધના તો કરે જ, પણ સાથે સાથે એમને લડાઈની, કુસ્તીની અને યુદ્ધની પણ તાલીમ આપવી જોઈએ અને એના માટે એમણે અખાડાઓ શરૂ કર્યા. અને પછી એ જ પરંપરા ધીરે ધીરે ચાલી તો શંકરાચાર્યજીએ શરૂ કર્યા હતા એ શૈવ સંપ્રદાયના અખાડાઓ હતા. પછી વૈષ્ણવ સંપ્રદાયના અખાડાઓ પણ એમાં જોડાયા, ઉદાસીન સંપ્રદાયના પણ અખાડાઓ એમાં જોડાયા. અત્યારે કુલ લગભગ 13 જેટલા મુખ્ય અખાડા છે, જેમાં 7 એ શૈવ સંપ્રદાયના અખાડા કહેવાય છે, 3 વૈષ્ણવ સંપ્રદાયના અખાડા છે અને 3 ઉદાસીન એટલે કે શીખ સાધુઓનો સંપ્રદાય છે, એના આ અખાડા મનાય છે. એક કિન્નર અખાડો પણ 2019થી ઉમેરાયો છે, પણ એને ઘણા બધા જૂના અખાડાની અંદર જ ગણે છે. આ જે જૂના અખાડા છે, શ્રી પંચદશનામ જૂના અખાડા, વારાણસી ઉત્તર પ્રદેશનો અખાડો છે, એમાં એવું કહેવાય છે કે 5 લાખથી વધારે સાધુ સંતો આ એક અખાડાની અંદર છે. એટલે આ બધા અખાડાઓને સરકારે જમીન ફાળવેલી હોય અને પોતપોતાની જમીનની અંદર આખું પંડાલને બધું, ભોજનશાળાને ભંડારોને બધું ઊભું કરે. અને આ પંડાલની અંદર શું ચાલતું હોય છે તો સંતોના દર્શન થાય, હોમ હવન થાય, યજ્ઞ યાગાદિ થાય, નિરંતર ભગવત કથા ત્યાં ચાલતી હોય, ભંડારા ચાલતા હોય, નવા સંન્યાસીઓને જે દીક્ષા આપવામાં આવે એ દીક્ષા મહોત્સવ પણ આ કુંભ મેળા દરમિયાન જ થતો હોય છે. પછી કોઈકને મંડલેશ્વર કે મહામંડલેશ્વરની પદવી આપવામાં આવે એ બધું પણ આ કુંભ મેળા દરમિયાન થતું હોય છે. જુદા જુદા સંપ્રદાયો વચ્ચે સંવાદ સધાય, શાસ્ત્રની ચર્ચાઓ થાય, એ બધું પણ આમાં થતું હોય છે. તો આપણે ત્યાં સંપ્રદાયો ઘણા છે, માન્યતાઓમાં ઘણું બધું વૈવિધ્ય છે, પણ છતાંય પોતપોતાની માન્યતામાં દ્રઢ રહીને બધા એકબીજાને આદર આપે છે, એકબીજાનું સન્માન કરે છે, એકબીજાને હળે મળે છે. તો આ આધ્યાત્મિક એકતાનો પણ ઉત્સવ છે. તો આવો અદ્ભુત કુંભ મેળો અત્યારે ચાલી રહ્યો છે, આપણા બધા માટે ગૌરવની વાત છે. અને આપણી BAPS સંસ્થા પણ આ કુંભ મેળાની અંદર જોડાતી હોય છે. આપણે પણ ત્યાં શિબિરની સ્થાપના કરી છે અને ત્યાં વ્યસન મુક્તિ અને પારિવારિક એકતાનો સંદેશ આપે એવું સુંદર પ્રદર્શન પણ રચ્યું છે. અને ત્યાં ભંડારો પણ ચાલે છે, ભોજન શાળા પણ ચાલે છે અને હજારો લોકો રોજ ત્યાં આવીને પ્રસાદ ગ્રહણ કરે છે. તો આપણા સંતો અને કાર્યકરોની પણ ત્યાં પૂરજોશમાં સેવા ચાલી રહી છે. ગુરુહરિ મહંત સ્વામી મહારાજે પણ આફ્રિકાથી પત્ર પાઠવ્યો છે મુનિવત્સલ સ્વામી ઉપર, કારણ કે મુનિવત્સલ સ્વામી અક્ષરધામ મંદિરના જે મુખ્ય સંત છે એ ત્યાં બધી આ બધું વ્યવસ્થાપન સંભાળી રહ્યા છે. આપણી સંસ્થાનું જે ત્યાં શિબિર છે, પંડાલ છે એનું, તો એમાં સ્વામી લખે છે મુનિવત્સલ સ્વામી પ્રત્યે કે આ વર્ષે મહાતીર્થ સ્થાન પ્રયાગરાજમાં મહાકુંભનું આયોજન થયેલ છે. આપણી BAPS સંસ્થા દ્વારા 2 એકર જમીનમાં સુંદર આયોજન થયેલ છે. વડીલ સંતોના માર્ગદર્શન નીચે આપ તથા અન્ય સંતો ખૂબ સારી સેવા કરો છો. આવનાર દરેક સંતો, મહંતો તથા મહામંડલેશ્વરોની મારા વતી સરભરા અને પૂજન અર્ચન કરશો.
મહાકુંભમાં આવનાર દરેકનું કલ્યાણ થાય તે શુભ સંકલ્પ કરેલ છે. સ્વામી આવો શુભ સંકલ્પ કર્યો છે કે જે કોઈ પણ આ મહાકુંભમાં આવે બધાનું કલ્યાણ થાય. આપ બધા મહાતીર્થ પ્રયાગરાજમાં છો તો મને યાદ કરી સ્નાન કરશો, દર્શન કરશો, બધું સર્વોપરી થાય અને કોઈ વિઘ્ન ન આવે તે માટે પ્રાર્થના કરી છે. બધાને આશીર્વાદ છે. આવો સુંદર આશીર્વાદ પત્ર પણ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજે લખ્યો છે. ખાસ તો ઉત્તર પ્રદેશની જે સરકાર છે એણે અદ્ભુત આયોજન કુંભ મેળાનું કર્યું છે. 2013માં પણ કરેલું. 2013માં 35,000 મોબાઈલ ટોયલેટ ઊભા કર્યા હતા યુપી સરકારે, અને આ વખતે 1.5 લાખ જેટલા મોબાઈલ ટોયલેટ ઊભા કર્યા છે. એટલે સ્વચ્છતાનું પૂરેપૂરું ધ્યાન રાખ્યું છે. કોઈ જગ્યાએ કચરો ના થાય એની સંપૂર્ણ તકેદારી રાખવામાં આવે છે. લોકોના નિવાસ માટે અદ્ભુત વ્યવસ્થાઓ કરેલી છે. રેલવે સ્ટેશન પાસે મોટા મોટા શેડ્સ બનાવ્યા છે અને ત્યાં નજીકમાં જ એને બધી વ્યવસ્થા, બાથરૂમની, ટોયલેટની, ગાદલા, ઓશિકા બધું જ મળી રહે એવી વ્યવસ્થા કરી છે. મોબાઈલ ફોન ચાર્જ કરવા માટે ચાર્જિંગ સ્ટેશન મૂકેલા છે. આટલી ઝીણી વ્યવસ્થા. લોકોને સસ્તામાં પીવાનું પાણી મળી રહે અને ખરીદવું ના પડે પાણી, એટલે વોટર એટીએમ મૂક્યા છે. 1 રૂપિયો તમે એટીએમમાં નાખો અને આખી બોટલ ફિલ્ટર્ડ પાણીથી ભરાઈ જાય એવા વોટર એટીએમ મૂકવામાં આવ્યા છે. લગભગ 44 જેટલા જુદા જુદા ઘાટ ઉપર લોકો સ્નાન કરતા હોય છે. એ ઘાટનું પણ પાક્કું બાંધકામ કર્યું. લોકોને બેસવા માટે સરસ મજાના શેડ્સ બનાવેલા છે. લોકોને કપડાં બદલવા માટે પણ ચેન્જિંગ રૂમ બનાવેલા છે, જેથી કરીને ખુલ્લામાં લોકોને કપડાં ના બદલવા પડે. આ તો ઠંડીના દિવસો છે ને, તો કેટલું બધું ધ્યાન આ યુપી સરકારે રાખ્યું છે. જે મુખ્ય સંગમ છે એ નદીમાં વચ્ચે છે. બધે સ્નાનનો મહિમા છે, પણ ઘણા બધાની ઈચ્છા હોય કે મારે મુખ્ય સંગમ પર જવું છે, તો એ હોડીમાં ત્યાં જવાય. અને હોડીવાળા અત્યારે ગરજના ભાવ લઈને ભાવ વધારી ના દે, એટલે સરકારે ત્યાં બધે બોર્ડ્સ મૂકેલા છે કે અહીંયા જવું હોય તો આટલો ચાર્જ હોડીનો થાય છે, અહીંયા જવું હોય તો આટલો ચાર્જ હોડીનો થાય છે. આવા ઠેર ઠેર બોર્ડ જોવા મળશે. અને ત્યાં નીચે લખ્યું પણ છે કે કોઈ પણ જો આના કરતાં વધારે ચાર્જ તમારી પાસે લે તો તમે ફરિયાદ કરી શકો. તો આટલી સુંદર વ્યવસ્થા લોકોની લાગણીને ધ્યાનમાં રાખીને આધ્યાત્મિક વાતાવરણ પણ સચવાય, પાછું કુંભની જે આધ્યાત્મિક ગરિમા છે એ સચવાય, એ બધું ધ્યાન રાખ્યું છે. અને સાથે સાથે આ વખતે તો ડોમ હાઉસ સિટી આખું બનાવ્યું છે કે જે લોકો અફોર્ડ કરી શકતા હોય, જેને પોસાતું હોય. ઘણા શું મોટા માણસો હોય ને તો આટલા બધા ઝમેલામાં જવાનું પસંદ ના પડે, કારણ કે જુદી પ્રકારની વ્યવસ્થાથી ટેવાયેલા હોય, તો એમનું પણ સચવાય અને ગવર્મેન્ટને પણ આવક થાય. એટલે સરકારે આ ડોમ સિટી બનાવ્યું છે. અને એક એક ડોમની અંદર ચાર્જ બહુ મોટો છે, લગભગ કંઈક 1,11,000 એક ડોમની અંદર રહેવાનો ચાર્જ પર ડેનો.
એટલે આમાં તો વિન વિન છે. સરકારને પણ આટલો મોટો ખર્ચો એ વસૂલ તો કરવાનો છે, તો આવા માધ્યમોથી સરકારને પણ પોતાનો ખર્ચો નીકળે અને સાથે સાથે લોકોને સુવિધા જોઈતી છે વિશેષ, તો પૈસા આપીને સુવિધા પણ કરી શકે. પણ આ ડોમ સિટીની પણ આખી વ્યવસ્થા ત્યાં આગળ કરવામાં આવી છે. અને આ કુંભ મેળો એ આધ્યાત્મિક ઉત્સવ તો છે જ, કારણ કે આ બધી નદીઓ છે ને એ ભગવાનની પ્રસાદીની નદીઓ છે. એટલે ભગવાનના ચરણ કમળમાં ડૂબકી મારતા હોય ને એવી ત્યાં અનુભૂતિ છે. એટલે આધ્યાત્મિક ઉત્સવ તો છે જ, હૃદયમાં આધ્યાત્મિક આનંદ તો આવે જ છે, પણ સાથે સાથે આટલા લોકોને તમે એક સાથે જુઓ ને ત્યારે આપણો અહંકાર પણ ઓગળીને ભૂક્કો થઈ જાય કે I am just a nobody. કોઈ માણસ પોતાની જાતને કંઈક માની બેઠો હોય ને કે આઈ એમ સમથિંગ, પણ જ્યારે જુએ ને કે દુનિયાની અંદર કેટલા બધા શ્રદ્ધાળુઓ છે, કેટલા બધા લોકો શ્રદ્ધાપૂર્વક અહીંયા આવે છે, ત્યારે આપણો અહંકાર ત્યાં ઓગળી જતો હોય છે. તો આ અહંકાર ઓગાળવા માટેનો ઉત્સવ છે, આ લોકોનો મહિમા સમજવા માટેનો ઉત્સવ છે, આ સમત્વનો ઉત્સવ છે. પછી તમે કલ્પવાસી શબ્દ સાંભળ્યો હશે. કલ્પવાસી શું છે? તો આ આખા મેળા દરમિયાન જે ત્યાં રોકાય અને એક ટાણા કે વિશેષ તપ કરીને રોજ સ્નાન કરે એવા લોકો માટે કલ્પવાસી શબ્દ પણ વપરાતો હોય છે. તો એવા કલ્પવાસીઓને પણ ખૂબ ખૂબ વંદન, કારણ કે કેટલું બધું સહન કરવાની તૈયારી હોય, સગવડ અગવડ વેઠવાની તૈયારી હોય, સુખ સુવિધાઓનો ત્યાગ કરવાની તૈયારી હોય, ત્યારે આ પ્રકારે કલ્પવાસ કરીને ત્યાં આગળ રોજ સ્નાન કરી શકાય. તો આ કુંભ મેળો એ બલિદાનનો ઉત્સવ છે, આધ્યાત્મિક સ્વતંત્રતાનો ઉત્સવ છે, અહમ શૂન્યતા અને વિનમ્રતાનો ઉત્સવ છે, સમત્વનો ઉત્સવ છે, સ્વીકારનો ઉત્સવ છે, સંત મહિમાનો ઉત્સવ છે, દ્રઢ સંકલ્પનો ઉત્સવ છે. આ એક મહાન ઉત્સવ છે જે બધી જ પ્રકારે આપણી આધ્યાત્મિક ઉન્નતિ કરતો હોય છે. તો આવા કુંભનો મહિમા સમજીને આપણે પણ એના દર્શન કરીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.